ગરીબ પરિવારને આર્થિક સહાયની જરૂર. ઘરના મોભી દીકરાની બંને કિડની ફેલ થઈ જતા પરિવાર ઉપર અણધારી આફત ત્રાટકી પડી. કિડની ટ્રાન્સપ્લાન્ટ કરાવવા માટે રૂપિયા 25 લાખની જરૂરિયાત પડતા ગરીબ પરિવાર ચિંતાતુર બન્યો. સોશિયલ મીડિયાના માધ્યમથી ગરીબ પરિવારે સહાય રૂપે મદદ કરવા વિનંતી કરી. ભાભર તાલુકાના મેરા ગામે રહેતા વિક્રમભાઈ રાવળ સામાન્ય પરિવારમાંથી આવે છે અને તેઓ ઘરના મોભી સદસ્ય હોવાથી આખા ઘરની જવાબદારી એમના ઉપર રહેલી છે. ત્યારે થોડા દિવસો અગાઉ તેમની બંને કિડનીઓ ફેલ થઈ ગઈ છે અને કિડની ટ્રાન્સપ્લાન્ટ કરાવવા માટે અમદાવાદ સિવિલ હોસ્પિટલ દ્વારા રૂપિયા 25 લાખની વ્યવસ્થા કરવા જણાવ્યું છે. ત્યારે સરકારની યોજના મુજબ આયુષ્યમાન કાર્ડ મારફતે રૂપિયા 5 લાખનું વળતર મળે, પરંતુ તેમ છતાં રૂપિયા 20 લાખની રકમ એકઠી કરવાની છે. ત્યારે ગરીબ પરિવાર માટે આટલી મોટી રકમ એકઠી કરવી એ અશક્ય બન્યું છે. ત્યારે ચિંતામાં ડૂબેલા પરિવારે સોશિયલ મીડિયાનો સહારો લીધો છે અને સોશિયલ મીડિયાના માધ્યમથી મદદ કરવા વિનંતી કરી છે. અહેવાલ વાઘેલા પાંચાજી આર ભાભર.
આ રાવળ વિક્રમભાઈ કલાભાઈ, તેઓ મેરા ગામના વતની છે. તેઓની પરિસ્થિતિ ખરાબ છે અને ડૉક્ટરે તેમને કિડની બે ફેર છે, 25 લાખનો ખર્ચો હોવાનો છે. સોશિયલ મીડિયા થકી જે તે મદદ કરવા અમારી નમ્ર અપીલ છે. તેમને બે બાળકો છે, એક પત્ની છે, તેમને મા છે, એ પણ વિધવા છે. તેમની પોઝિશન ખૂબ જ ખરાબ છે, રહેવા મકાન નથી, કોઈ પણ એવી બહુ ખરાબ છે, એટલે એમને મદદ કરવા નમ્ર અમારી અપીલ છે, વિનંતી છે અને પ્રાર્થના પણ છે.